નમસ્તે દીદી.
ચાલો બાળકો, આજે હું તમને સરસ મજાની પ્રદર્શની જોવા લઈ જાઉં. ચાલો મારી સાથે.
દીદી, દીદી, આ બધા કોણ છે?
આ બધા આપણા દેશ માટે લડતા લડતા શહીદ થઈ ગયા તેવા વીર મહાપુરુષો છે. ચાલો, આજે હું તમને તેમનો પરિચય કરાવું. આ છે છત્રપતિ શિવાજી મહારાજ, મુગલોને હંફાવી મરાઠા સામ્રાજ્ય જીતનારા અને હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ કરનારા. આ છે મહારાણા પ્રતાપ, પોતાનું સમગ્ર જીવન મેવાડની રક્ષા અને રાષ્ટ્રને સમર્પિત કરનારા. આ છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, અંગ્રેજો સામે હું મારી ઝાંસી નહીં આપું એવી ઘોષણા કરી હિંમત અને બહાદુરીનો પરિચય આપનારા. આ છે કેશવ બલિરામ હેડગેવાર, હિન્દુઓના એકત્રીકરણ માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરનારા. આ છે માધવરામ ગોલવકર, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ સંચાલક. આ છે વીર સાવરકર, પરભાષા અને પરદેશના રીત રિવાજોથી દૂર રહી સ્વભાષા અને સ્વદેશના રિવાજો અપનાવવાનો આગ્રહ રાખનારા. આ છે સુભાષચંદ્ર બોઝ, આઝાદ હિન્દ ફૌજની રચના કરનારા અને "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા" જેવા ઘણા સૂત્રો આપનારા.
દીદી, તો પછી આ ભારત માતા કેમ આટલા ઉદાસ છે?
આ બધા વીર પુરુષો તો દેશ માટે શહીદ થઈ ગયા, તો હવે ભારત માતાની રક્ષા કોણ કરશે અને આ દેશ માટે કામ કોણ કરશે?
દીદી, અમે પણ આવા વીર પુરુષો જેવા જ બનીશું અને ભારત માતાનું કામ અમે કરીશું.
અમે કરીશું, અમે કરીશું.
બનીશ વીર શિવાજી, હું તો બનીશ વીર શિવાજી, મારો દોસ્ત થશે તાનાજી, મારો દોસ્ત થશે તાનાજી. ભગવો ધ્વજ લહેરાવીશું, ભગવો ધ્વજ લહેરાવીશું, ધર્મરાજ સંસ્થાપીશું, ધર્મરાજ સંસ્થાપીશું. હું તો બનીશ રાણા પ્રતાપ, હું તો બનીશ રાણા પ્રતાપ, અડગ અડંગી સૂર્ય સમાન, અડગ અડંગી સૂર્ય સમાન, વનમાં ભૂખ્યો ભલે રહું, વનમાં ભૂખ્યો ભલે રહું.
કદી ના મૂકીશ હું, એક કદી ના મૂકીશ હું. હું બનીશ ઝાંસીની રાણી, હું બનીશ ઝાંસીની રાણી, શૂરવીર લક્ષ્મીબાઈ, શૂરવીર લક્ષ્મીબાઈ. દુશ્મન સામે લડતા મરીશ, દુશ્મન સામે લડતા મરીશ. ઝાંસી મારી કદી ન દઈશ, ઝાંસી મારી કદી ન દઈશ. હું બનીશ નીડર આઝાદ, હું બનીશ નીડર આઝાદ. નામ છે મારું ચંદ્રશેખર, નામ છે મારું ચંદ્રશેખર. ગુલામ મન છે કાયરના, ગુલામ મન છે કાયરના. વહાલી મુજને સ્વતંત્રતા, વહાલી મુજને સ્વતંત્રતા. હું તો બનીશ ફતેહસિંહ, હું તો બનીશ ફતેહસિંહ. હું બનીશ જોરાવર સિંહ, હું બનીશ જોરાવર સિંહ. ધર્મ કાજે અમે જીત જણાશું, ધર્મ કાજે અમે જીત જણાશું. ગોવિંદ સિંહના વારસ સિંહ, અમે ગોવિંદ સિંહના વારસ સિંહ. હું તો બનીશ વીર સુભાષ, હું તો બનીશ વીર સુભાષ. હિન્દ દેશના રક્ષણકાર, હિન્દ દેશના રક્ષણકાર. કદમથી કદમ મિલાવીશ હું, કદમથી કદમ મિલાવીશ હું. ફૌજી બનીને જીવીશું, ફૌજી બનીને જીવીશું. હું બનીશ હકીકત રાય, હું બનીશ હકીકત રાય. લાગી મુજને એની લગન, લાગી મુજને એની લગન. પ્રાણોનું બલિદાન દઈશ, પ્રાણોનું બલિદાન દઈશ. ધર્મ મારો કદી બદલશે, ધર્મ મારો કદી બદલીશ નહીં. હું તો બનીશ ભગતસિંહ, હું તો બનીશ ભગતસિંહ. હું સુખદેવ તું રાજગુરુ, હું સુખદેવ તું રાજગુરુ.
ભારત માની રક્ષા કાજે,
ભારત માની રક્ષા કાજે,
હસતા હસતા કામ કરીશ,
હસતા હસતા કામ કરીશ.
હું બનીશ ગુરુ ગોવિંદ સિંહ,
હું બનીશ ગુરુ ગોવિંદ સિંહ,
મહાપ્રતાપી જ્ઞાની વીર,
મહાપ્રતાપી જ્ઞાની વીર.
હિન્દુ ધર્મની રક્ષા કાજે,
હિન્દુ ધર્મની રક્ષા કાજે, પ્રાણ.